નશાના કારોબારીઓ રાજ્યમાં નશાનો સામાન ઘુસાડવા નિત નવા કિમિયાઓ અપનાવે છે, ત્યારે વધુ એક કિમિયાનો પર્દાફાશ થયો છે. ahmedabadમાં કુરિયરની આડમાં ઓનલાઈન ડ્રગ્સ મંગાવાયું હોવાનો મામલો સામે આવ્યો છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ફોરેન પોસ્ટ ઓફિસમાંથી કુરિયર જપ્ત કરીને તપાસ શરૂ કરી છે. રમકડા ખાદ્ય પદાર્થની આડમાં ઓનલાઈન ડ્રગ્સ, ક્રાઇમ બ્રાન્ચે ફોરેન પોસ્ટ ઓફિસમાંથી કુરિયર કર્યા જપ્ત. યુએસએ, કેનેડા, થાઇલેન્ડમાંથી ઓર્ડર થયાની શંકા. ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ જેટલી કિંમતનો નશાનો સામાન જપ્ત. તહેવારો પહેલા ફરી એક વખત વિદેશથી આવતું ડ્રગ્સ ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધું છે. ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ જેટલી કિંમતનું એમડી, ચરસ અને હાઇબ્રિડ ગાંજાને રમકડા અને ખાદ્ય પદાર્થની આડમાં ઓનલાઈન મંગાવવામાં આવ્યું હતું, જેની જાણ ahmedabad ક્રાઇમ બ્રાન્ચને થતા ડ્રગ્સ ઝડપી લીધું અને નશાના સોદાગરોના મનસૂબા અધૂરા રહી ગયા. મહત્વની વાત છે કે ડ્રગ્સના મોટા જથ્થાને કોઈ રિસીવ કરવા આવે તે પહેલા જ તેને કબજે કરવામાં મોટી સફળતા મળી છે. છેલ્લા કેટલાક સમયથી ડાર્ક વેબ અને અલગ અલગ વીપીએનની મદદથી ઓનલાઈન ડ્રગ્સ મંગાવવામાં આવતું હતું, જેને લઈને ક્રાઇમ બ્રાન્ચ સહિતની અન્ય એજન્સીઓ વોચ રાખી રહી હતી. તે સમયે ફોરેન પોસ્ટ ઓફિસમાં કેટલાક શંકાસ્પદ કુરિયર આવ્યા અને આ અંગે જાણ ahmedabad ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોને મળી ગઈ, જેના આધારે ahmedabadની ટીમે તપાસ કરતા આ જથ્થામાં રમકડા અને ખાદ્ય પદાર્થની અંદર ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ કરોડનું ડ્રગ્સ મળી આવ્યું. ahmedabad ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોના કહેવા પ્રમાણે ડ્રગ્સ ઓનલાઈન મંગાવવામાં આવ્યું હતું, પરંતુ તેના રિસીવર અંગેની તપાસ ચાલી રહી છે. યુએસએ, કેનેડા અને થાઇલેન્ડ જેવા દેશોમાંથી ડાર્ક વેબથી આ ઓર્ડર કરવામાં આવ્યો હોવાની શક્યતા છે, જે સંદર્ભે ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસ કરી રહી છે. Bureau report, V T V news.